ભાવનગર જિલ્લાના પાલીતાણામાં રાષ્ટ્રીય પર્વ 15મી ઓગસ્ટની ઉજવણી કરવામાં આવી. સ્વતંત્રતા પર્વને લઈને વહીવટીતંત્ર દ્વારા તાલુકા કક્ષાનો કાર્યક્રમ પાલીતાણાના માલપરા ગામની પ્રાથમિક શાળામાં યોજવામાં આવ્યો. સ્વતંત્રતા પર્વને લઈને દેશની આન બાન ઓર શાન સાથે પ્રાંત અધિકારી અંકિત પટેલના વરદ હસ્તે ધ્વજવંદન કરવામાં આવ્યું અને ત્યારબાદ ઉપસ્થિત તમામ લોકો દ્વારા રાષ્ટ્રધ્વજને સલામી આપી સમૂહ રાષ્ટ્રગાન કરવામાં આવ્યું અને ત્યારબાદ સ્વતંત્રતા પર્વની ઉજવણીના ભાગરૂપે નાના નાના ભૂલકાઓ અને સ્કૂલના વિદ્યાર્થીઓ દ્વારા સાંસ્કૃતિક તેમજ દેશભક્તિના અને ગરવી ગુજરાતના રાસ ગરબા જેવી ખૂબ સરસ અલગ અલગ કૃતિઓ રજૂ કરવામાં આવી હતી અને આ તમામ સ્મૃતિઓને લોકોએ આનંદથી નિહાળી હતી અને ત્યારબાદ કૃતિઓ રજૂ કરનાર બાળકોને પ્રોત્સાહન મળે તે માટે લોકોએ અનુદાન પણ આપ્યું હતું. રિપોર્ટર ગૌતમ ગોસ્વામી, પાલીતાણા.
102 પાલીતાણા વિધાનસભાના ધારાસભ્ય ભીખાભાઈ બારૈયા. આજે માલપરા ખાતે તાલુકા કક્ષાનો પ્રજાસત્તાક દિન ઉજવવામાં આવી રહ્યો છે, ત્યારે અમારા પ્રાંત અધિકારી અંકિત પટેલ સાહેબે જે આજે રાષ્ટ્રધ્વજ ફરકાવી અને એની પીસ આપી હતી. પીસમાં એમણે જે દેશમાં સર્વાંગી વિકાસ થવો જોઈએ એમના વિશે અને જે અત્યારે સોશિયલ મીડિયાનો જે ગેરઉપયોગ થઈ રહ્યો છે એમની પણ માહિતી આપી. આમના માટે પ્રજાજનોને જાગૃત કરવા જે પ્રાંત સાહેબે અગત્યની સૂચનાઓ પણ આપી અને આ તાલુકાનો અને આ દેશનો વિકાસ કઈ રીતે થાય, સર્વાંગી વિકાસ માટે સારી એક સરાહનીય એમને પીસ આપી અને લોકોને ઉત્સાહિત કર્યા હતા. અને જે 78મો જે આ પ્રજાસત્તાક દિન, જે રાષ્ટ્રીય તહેવાર ઉજવી રહ્યા છે, ત્યારે આખા દેશવાસીઓ, ખાસ કરીને 102 પાલીતાણા વિધાનસભાના તમામ નાગરિકોને હું મારી શુભેચ્છાઓ પાઠવું છું.
નમસ્કાર, હું અંકિત પટેલ, પ્રાંત અધિકારી, પાલીતાણા. આજે પાલીતાણા તાલુકા કક્ષાનો 78મો સ્વાતંત્ર્ય દિવસની ઉજવણી માલપરા ખાતે થયેલ છે. આમાં અત્રેના એમએલએ શ્રી ભીખાભાઈ બારૈયા, નૂતનસિંહજી, ગોપાલભાઈ વાઘેલા તેમજ અન્ય મોટી સંખ્યામાં પદાધિકારીશ્રીઓ હાજર રહ્યા હતા. મોટી સંખ્યામાં અધિકારીગણ પણ હાજર રહ્યા છે. આ ઉપરાંત અહીંયા પોલીસ પરેડનું પણ આયોજન થયેલું હતું અને સૌથી જે મારા માટે ખુશીની વાત એ છે કે મોટી સંખ્યામાં ગ્રામ લોકોએ પણ આમાં ભાગીદાર બન્યા હતા અને વિદ્યાર્થીઓએ આશરે નવેક જેટલી જે સાંસ્કૃતિક કૃતિઓ રજૂ કરી તે પણ ખૂબ જ સુંદર હતી. એમાં ખાસ કરીને જે સોશિયલ મીડિયા નામનું જે નાટક રજૂ કર્યું એ આજે ખૂબ પ્રાસંગિક બની જાય છે અને બધા એને નિહાળ્યું અને બધા એમાંથી કંઈક બોધપાઠ મેળવે અને તમામ એક નાગરિક તરીકે પોતાના દેશના વિકાસમાં થોડું ઘણું પણ યથાશક્તિ મૂલ્યવર્ધન કરે એવી અમે સૌ વહીવટીતંત્ર તરફથી અપેક્ષા રાખીએ છીએ. આભાર.